દેશના વડાપ્રધાન જ કહે છે કે આ દેશમાં એંસી કરોડ જનતાને ભારત સરકાર મફત અનાજ આપે છે, એટલે અડધા કરતાં વધુ દેશ ગરીબ છે, તે વાત સાચી છે. પણ આ ગરીબ લોકોનો ઉપયોગ કેવી રીતના ધનાઢ્ય લોકો કરે છે અને પોતાની કાળી કમાણીને સફેદ કરવા માટે આ ગરીબોનો કેવી રીતના ઉપયોગ થાય છે તેની વાત કરવી છે. ગુજરાત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે આવું જ ધોળાનું કાળું અને કાળાનું ધોળું કરનારી ગેંગ ઉપર હાથ નાખ્યો છે અને કરોડો રૂપિયા રોકડ તેમની પાસે હતી તે બહાર કાઢી છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આ દેશમાં પચાસ ટકા કરતાં વધુ લોકો ગરીબ છે, કારણ કે તેમને સરકારી ધાન ઉપર નિર્ભર રહેવું પડે છે. એ કમનસીબીની ઘટના છે. આ જ ગરીબ લોકોનો ઉપયોગ ગુનેગાર એટલે કે વ્હાઇટ કોલર ક્રિમિનલ કરતા હોય છે અને થોડાક પૈસાની લાલચમાં તેમના નામે બેંક એકાઉન્ટ ખોલતા હોય છે. પછી એ ઈ ગેમિંગ હોય, ક્રિકેટનો સટ્ટો હોય કે પછી બનાવટી એકાઉન્ટ હોય, આ બધા જ ગરીબોના નામે એકાઉન્ટ ખોલે છે, તેમના ખાતામાં પૈસા જમા થાય છે અને તે પૈસા એક ખાતામાંથી બીજા ખાતામાં, બીજા ખાતામાંથી ત્રીજા ખાતામાં જાય છે અને આખરે આ પૈસા ભારતની સીમાની બહાર એટલે કે દુબઈ અને વિદેશોના અન્ય દેશોમાં જતા રહે છે. આપણું નાણું, જે આ લોકોનું પ્રજાનું નાણું છે, તે નાણું દેશની બહાર જતું રહે છે. અગાઉ આ જ પ્રકારનો એક કેસ અમદાવાદના માધુપુરા વિસ્તારમાં થયો હતો, જે સટ્ટા બેટિંગનો હતો, જેમાં પણ તેના પૈસા વિદેશમાં જતા હતા. આ જ પ્રકારનું એક બનાવટી એકાઉન્ટ કાંડ ભાવનગરમાં પણ થયું હતું. જો કે ભાવનગર પોલીસ બહુ મંથર ગતિએ તપાસ કરી રહી છે, કારણ કે પોલીસને તપાસમાં રસ જુદા કારણસર નથી, એટલે તપાસ ઝડપથી આગળ વધી રહી નથી. પણ આવી જ એક ફરિયાદ ગુજરાત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં બે મહિના પહેલાં નોંધાઈ હતી, જેમાં આરોપ એવો હતો કે બનાવટી એકાઉન્ટો ખુલે છે, એકાઉન્ટોમાં પૈસા જાય છે અને પૈસા એક પછી એક એકાઉન્ટમાં ફરતા ફરતા દુબઈ જતા રહે છે, કે પછી આ પૈસાને બહાર મોકલવા માટે આંગડિયાના આંગડિયા કંપનીઓનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ આંગડિયા કંપનીઓ આ કાળા નાણાંનો વેપાર કરે છે, હવાલા પાડે છે અને ભારતની બહાર કરોડો રૂપિયા મોકલી આપે છે. આ કેસના એક આરોપીની તપાસમાં આવી જ અમદાવાદની પચીસ આંગડિયા કંપનીઓના નામ ખુલ્યા હતા. એટલે જ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના વડા ડૉક્ટર રાજકુમાર પાંડિયને પોતાના સિનિયર અધિકારીઓને બોલાવ્યા, આ કેસની માહિતી આપી અને ગુપ્ત ઓપરેશન નક્કી થયું. આ ગુપ્ત ઓપરેશનની જવાબદારી ચૈતન્ય માંડલિકને સોંપવામાં આવી. ચૈતન્ય માંડલિક અને ઇન્કમટેક્સના અધિકારીઓએ સંયુક્ત રીતે ઓપરેશન પાર પાડવાનું નક્કી કર્યું. આઈપીએસ ચૈતન્ય માંડલિક અને ઇન્કમટેક્સના અધિકારીઓ પૂરી તૈયારી સાથે અમદાવાદની પચીસ આંગડિયા પેઢી ઉપર ત્રાટકે છે, જે હવાલા દ્વારા ભારતની બહાર પૈસા મોકલી રહી હતી. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચનો જે સ્ટાફ હતો તે તમામ સ્ટાફના શરીર ઉપર બોડી વોર્ન કેમેરા પણ લાગેલા હતા, જેથી એક એક ઘટના કેમેરામાં કેદ થતી હતી. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ અને ઇન્કમટેક્સની સંયુક્ત રેડને કારણે ગુજરાતની અંદર ફફડાટ વ્યાપી ગયો. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ કેમ આંગડિયા ઉપર ત્રાટકી છે તેનો તાળો તેમને મળી રહ્યો નહોતો. અમદાવાદના વિવિધ સ્થળે પચીસ કરતાં વધુ સ્થળે આંગડિયા ઉપર રેડ કરવામાં આવી, જેમાં આંગડિયા કંપનીમાંથી પંદર કરોડ કરતાં વધુ રોકડ રકમ મળી આવી છે અને અડધા કિલો કરતાં વધુનું સોનું મળી આવ્યું છે. આ તમામ બાબતોની તપાસ અલગ રીતે ઇન્કમટેક્સ વિભાગ કરશે, પણ ભારતમાંથી વિદેશ પૈસા મોકલતા આંગડિયાઓ હવે ડરી ગયા છે, કારણ કે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે આટલી મોટી રેડ આંગડિયા ઉપર કરી હોય તેવી આ પહેલી ઘટના છે. તો આ જ પ્રકારની ક્રાઇમ સ્ટોરીથી અમે તમને વાકેફ કરાવતા રહીશું. તમારા ધ્યાન ઉપર પણ આવી કોઈ ઘટના આવે તો અમારું ધ્યાન દોરજો. કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી સરકાર અને પોલીસની હોય તો પણ એક નાગરિક તરીકે આપણી પણ ફરજ છે, જ્યાં કાયદાનું હનન થતું હોય કે કે પછી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો આપણે પણ સરકારનો હિસ્સો બની સરકારનું ધ્યાન દોરીએ. અત્યારે મને અને મારા સાથી તોફીકને રજા આપો એ પહેલાં અમારો બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાઓ અને સૌથી પહેલાં સમાચાર મેળવતા રહો. તો અત્યારે હું રજા લઉં છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.